લઈ લો ગંઠાવાળો, સસ્તામાં સારા ગંઠાવાળો, ગંઠાવાળો. હાલો, મેં સો વીઘાના ગંઠા રાખ્યા છે અને કોઈ વેપારી આવતું નહીં. એક ઢગલો આમ છે ત્યાં પડ્યો, એક મોટો ઢગલો આય છે. હવે મારે શું કરવું? વેપારી તો ઘણાય ગોતું પણ ક્યાંય મળતા નહીં. હવે લાય વેપારીને ફોન કરું. ટુલુલુ ટુલુલુ. હાલો મેલા.
હા, ઓવા.
કોઈ ગંઠાવાળો ખરો? મારા પાંચસો સો વીઘાના ગંઠા વેચવાના છે.
એ લાલા દાદા યાદ છે ગુડે, આપણે તને ખબર નહીં?
એ હા, લઈને આય તાણે હેડ.
આ તું લાલા દાદા ફોન કરી દઉં, તારો નંબર નાખી દઉં.
એ હા, હેડ.
લે કર લાલા દાદા.
બોલ. હલો લાલા દા,
હા બોલ, કોણ બોલે છે?
મારે ગંઠા વેચવાના છે.
એટલે ગંઠાના વેપારી છો તમે?
હા હા,
કેટલા ગંઠા પડ્યા છે?
સો વીઘાના પડ્યા છે.
સો વીઘાના ગંઠા પડ્યા છે તમારી પાસે?
હા,
તમે કેટલા રૂપિયા આપશો?
તમે કેટલો ભાવ લ્યો છો?
ચલો ને હું ત્યાં આવું પછી તેની વાત વાત ચાલવાનું કરીએ, બરાબર છે?
એ સારું સારું, હા બરાબર છે.
ત્યાં ઓકે ચલો.
એ હા આવો. ઓ
मैं तो घंटा वाला, मैं तो घंटा वाला, सस्ते में लेऊंगा भारी में बेचूंगा, सस्ता बंदा सस्ता घंटा सस्ता घंटा लेके मैं पचास नहीं साठ नहीं सौ में बेचूंगा। मैं कौन? लाला घंटा वाला। मेरा मगज इतना दौड़ता है, मैं बिजनेसमैन हूँ, इसलिए मुझे सब बोलते हैं लाला दादा घंटा वाला। तो चल मैं कोई व्यापारी को पकड़ता हूँ, सस्ता व्यापारी को, सारा घंटा ले लेता हूँ उसका, जितना दो सौ बीघा तीन सौ बीघा सब ले लूंगा और अच्छे से अच्छे भाव में बेचूंगा। मैं कौन? लाला घंटा वाला। अरे वो व्यापारी को फोन तो करने दे मेरे को। वो व्यापारी का एक फोन आया था, बोल रहा था घंटा लेने का है, तो चलो फोन तो करने दो मेरे को। हेलो, अरे भाई तुमने फोन करा था मेरे को, घंटा बेचने का है आपको?
હા હા હા
ओके तो मेरे को घंटा दिखा दो, पहले आप बातचीत चाय पानी कर लेते।
હા, આ જાઓ આ જાઓ.
तो चलो मैं आता हूँ आपके पास। हाँ રામ રામ વ્યાપારી, રામ રામ.
હા, રામ રામ.
શું હાલ ચાલ છે?
કમ્પ્લીટ બસ.
ક્યાં ઘંટા વેચાય છે નહીં?
નહીં વેકાતા એટલે તો તમને કોન્ટ્રેક્ટ કર્યો.
એવું છે?
હા હા
આપણે તો રાખવાના છે પાંચસો વીઘાના હોય કે છસો વીઘાના, આપણે બધા ગંઠા લીધેલા, બરાબર?
હા, આપણે ત્રીસ રૂપિયા વેચવાના.
તમારો ભાવ શું કહો છો બોલો? અરે વેપારી સાહેબ, આપને ગંઠા કેટલામાં વેચવાના છે?
હા, આપણે સીઝન ચાલી રહી છે ને, તો આપણે સાઈડમાં વેચવાના છે.
हाँ नहीं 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 नहीं, साठ में तो मैं घंटा नहीं लूंगा, इसके पास से मैं पच्चीस में लेके ही मानूंगा और आगे बेचूंगा सत्तर में, अपना काम बन जाएगा।
થોડીક તો
ये भोला बहुत व्यापारी है, हम इसको पटा लेंगे, देखना तुम, हम इसको पटा लेंगे। मैं कौन? लाला दादा गंठा वाला। અરે અરે વેપારી સાહેબ, તમે બહુ ભોળા માણસ હો, તમારે જેવું કોઈ માણસ નહીં આ દુનિયામાં.
થોડીક તો ધીરજ રાખો. હા
તમે સાઠ રૂપિયા કીધું, હું બીજી જગ્યાએ ગયેલો ને તો મને સો રૂપિયા કે કોઈ એસી રૂપિયા કે કોઈ સિત્તેર રૂપિયા કે, તમે તો ખાલી મને સાઠ રૂપિયા કીધા.
હા,
અને તમે તો બહુ ભોળા માણસ, બહુ સારા માણસ હો, બહુ સારા માણસ તમે.
બહુ ટાઈટ હોય છે એટલે.
એક એક કામ કરો ને, આપણે પચાસ રૂપિયા લઈએ તો કેવું લાગશે?
પચાસ રૂપિયા. હા હેડો, પચાસ રૂપિયા નક્કી.
તમે તો બહુ સારા, બહુ સારા હો. ચા પાણી મંગાવો, ચા પાણી.
હવે કઈ બીજું? ચા પાણી?
ના ચા નહીં, ચા નહીં, આપણે સંતરા મંગાવી લો, સંતરા ખાઈ લઈએ.
એ રામુ, સંતરા લઈને આય.
અરે તમે નોકર બી રાખો છો?
હા હા,
એક નોકર છે? મારે બી રાખવો પડશે, હું તો વેપારી માણસ, મોટો વેપારી માણસ, તમારી કરતા બી મોટો વેપારી માણસ છું. મારે
તમે સંતરા મંગાયા છે કોઈ?
કોઈ મહેમાન આવે છે. હા હા લ્યો.
અરે તમે તો બહુ સારા માણસ છો, બહુ સારા માણસ. અમારા માટે સંતરા બી લાયા, કેવા છે ખાવા દો તો.
હા હા, ખાવ તો ખરા. આપણે વાડી વાડી બધું છે.
ભલે આના સંતરા તો કેટલા મીઠા છે, ફોસલાવીને બધા લઈ જવા દે, છોકરા ઘરે કાશે એને મીઠું મીઠું બોલીને બધું પડાવી લેવા. તો ત્રીસ રૂપિયામાં નહીં, પચીસ રૂપિયામાં ગંઠા એના લઈ જાઓ, પચીસમાં નહીં સો રૂપિયામાં વેચું. જો તમે તમે બહુ ભોલા માણસ હો, બહુ સારા માણસ તમે. અમારા માટે સંતરા લાયા, અમારા માટે તમે લીંબુ પાણી મંગાવ્યું, તમે તો બહુ સારા માણસ.
હા હા
એક કામ કરો ને, કામ કરો કોયા ભગત, આ તમે ઘંટા પંચાવનમાં રાખશો?
હા બોલો. પંચાવન. હા પંચાવન યાડો પંચાવન
નહીં નહીં નહીં, પંચાવન નહીં, મારે સોરી સોરી સોરી, પિસ્તાલીસ કહેતો હતો, પિસ્તાલીસ કેટલા? પિસ્તાલીસ, પંચાવન નહીં પિસ્તાલીસ.
પિસ્તાલીસ
મારા બોલવામાં મિસ્ટેક થઈ ગઈ. તમે વિચારી જુઓ, કારણ કે હું બહુ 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 જ બહુ જ મોટો વેપારી છું.
પિસ્તાલીસ.
તમને ખબર છે દુનિયામાં મારું નામ છે.
મારા હૈનારા સાઠ થી મેં પંચાવન કર્યા, પંચાવન થી પચાસ કર્યા, પચાસ થી પિસ્તાલીસ કર્યા, તોય તે મારા હૈનારા કોઈ માનતું નહીં. હવે પિસ્તાલીસ માં આપી દેવા પડશે મારા. હવે શું કરું હું?
અરે શેઠ તમે બહુ ભોલા માણસ હો, બહુ ભોલા. તમારી જેવું તો કોઈ દુનિયામાં માણસ બી નહીં. તમે તો એટલા સરસ માણસ છો ને કે હું પચીસમાં માગું તોય આપી દેવા માણસ છે. એક કામ કરો, તમારું નહીં મારું નહીં, પચીસમાં આપી દેવા, બધા ગંઠા મિલાઈ દેવા, બધા તમારે એક નહીં રહેવાનું, તૂટલા બુટલા સબ. બોલો પાકું છે?
હા યાડો પાક્કું ફાઇનલ ફાઇનલ.
ફાઇનલ ફાઇનલ ને પછી ફરતા નહીં, બરાબર?
સારું. હા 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 યાડો.
હા તો મેં રાખ્યા. ચલો મને તમારા બીજા બી ગંઠા દેખાડો. આ ચાકી દેખાડો, ઓલી ચાકી દેખાડો. ચલો
રામુ આ સંતરા લઈ જા પેલા.
ઉભા આ કોયા ભગતના સંતરા તો બહુ મીઠા છે, લાવ ને મેં ઘરે ભરી જાઉં ઠેલાને, છોકરા બોકરા ખાશે, છાના માના ભરી દઉં.
મારું હૈનારું
બીસ લે લેતા હું કોયા ભગતના સંતરા.
પેલા પેલા ગંઠા હું કઈ કરું મારે સારું.
એ કોયા ભગત, હાલો તમારી ચાકીઓ મને દેખાડી દો ઘંટાવાળી.
હા આયો આયો. એ હા આ જોઈ લો એક આવડી.
ચલો તારે. હા અહીંથી માટીની આ તમારી જ છે.
હા આ આખી અમારી છે.
ચલો બતાવો મને. ધીમે ધીમે ચાલો નહીં, મોટા મોટા વેપારીઓ ધીમે ધીમે ચાલે, ખબર પડે છે. આ કેટલાની થપ્પી છે?
આ પાંચસો ની છે.
આ પાંચસો ની થપ્પી છે, એવું છે.
હા આડી આડી વીસ ની છે.
આ મારી કેટલી છે? વીસની છે. ઓકે ચલો બીજા ઘંટા બતાવો મને.
હા હા ચલો.
અરે તમે તો એટલા ભોલા માણસ છો ને, તો દુનિયામાં મેં તમારી જેવા કોઈ માણસ બી નહીં દેખા, કોઈ માણસ બી નહીં દેખા મેં તમારી જેવા.
હા હા
તમે તો બહુ સરસ માણસ.
કોણ તમને?
અને તમે ફોસલાવી દીધો, પચીસ માં તો ગંઠા આપી દીધા. કેટલો મેં પેલા કેટલા વખાણ કર્યા, ખોટા ખોટા વખાણ કરી લાખ્યા, તો એ તો માની ગયો. ચાલો હવે ચાલો ઓર વખાણ કરું તો વીસ માં બની જાય તો બની જાય, પણ માનશે તો નહીં લગભગ, પણ તોય થોડા વખાણ કરી. અરે ભગત શેઠ, તમે શેઠ કઈ રીતે બન્યા હતા?
હા હું હું હે ને પેલા પચીસ માં ઘંટા લેતો હતો અને હે ને પચાસ માં વેચતો હતો.
હા હા, અને હું તો કેવી રીતે વેપારી બન્યો તો ખબર છે?
હા
પેલા મેં ગંઠા ભરવા જાતેલા, કોકના ટ્રેક્ટર में ગંઠા ભરવા જાતેલા, બે રૂપિયાના એક ગંઠા ભરને કા મજૂરી.
હા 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 હા
પછી મેં ધીરે ધીરે ક્યાં કર્યું, ટ્રેક્ટર વાલે કા ગંઠા મેં ઉપાડી લીધા.
હા
એની પાસે મેં આવી રીતે તમારી તમારી જોડે જેવો સોદો કર્યો ને એ રીતે સોદો કરેલો.
હા હા હા
પછી મેં ધીરે ધીરે રાખવા માંડ્યો, એ રાખી રાખીને વેપાર કરવા માંડ્યો. એમ કરતા કરતા બહુ મોટો વેપારી થઈ ગયો છું.
પોરું તમને જ ઘંટા આપવાનો હું.
અરે તમારી જેવું તો કોઈ માણસ નહીં આ દુનિયામાં, તમે તો બહુ સરસ માણસ છો.
પચીસ ને પોર તો વીસ માં આપીશ તમને.
હા, તમે બહુ માણસ સારા હો, બહુ માણસ સારા.
અહીં તમને બીજું થપ્પી બતાવું.
હાલો તાર.
આ આપણા વેપારી આ પાંચ આ સો વીઘાના ગંઠા પડ્યા છે. એ આ જો, આ તમને આપવાના હ.
ઓકે ઓકે, હા, આ છે તમારી વાડી એમ કેમ છે?
હા હા તે
ઓકે, ચલો તો ઘંટા જોઈ લઈએ, ઘંટા જોઈ લઈએ ચલો.
હા જોઈ લો હેડો.
ઓહો, બહુ ખૂબ જ સુંદર ગોઠવણ ગોઠવણ બી તમે કરેલી છે કા?
હા
હા હા હા, વાડી તમારી બહુ સુંદર છે. અને આ અવાજ કેમ કેમ રાખ્યો અવાજ?
વોટ સેવા કરીએ.
ઢોરાને પાણી પાવા તમે બી ઢોરા રાખેલા?
હા હા
ઘંટા તો બહુ છે, ખૂબ જ સરસ. ઓકે, ઘંટા તો ઘણા દેખાય છે લા. ખૂબ જ સુંદર ગોઠવણી બી કરેલી છે અમને તો. ઓકે ઓકે, મેં રાખેલા શેઠ.
હા રાખેલા
આ भी आ छूटा भी बराबर मैं ले जाऊंगा.
છૂટા
हाँ, छूटा भी मैं ले जाऊंगा सेठ, बराबर છે?
બરાબર.
मैं सब कुछ उठा लूंगा.
હા સબ કુછ.
हाँ,
હા કરવા આવશો
अरे सेठ, मैं आज ले आज भर के ले जाऊंगा सब तेरा तुम्हारा घंटा.
તો રાસુ જો બોલાવો ટેમ્પો.
अरे भरी जावा में सब भरी जावा, मेरे को बीच में कहाँ मिलता है, आज ही आज सब खत्म कर दूंगा साला इसका घंटा. तो चलो डील बाकी.
પાક્કી.
ઓકે ચલો, સીતારામ.
સીતારામ.
મીઠું મીઠું બોલીને અને પતાવી લીધો અને ઘંટા પડાવી લીધા પચીસ રૂપિયામાં. હવે જો હું ધંધો કરું સો રૂપિયામાં. એ મેં ઘંટા વાલા લાલા ઘંટા વાલા ઘંટા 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 વાલા. અરે બોલ ભાઈ, શું કરવાનું છે તારે?
આ ઘંટા શું ભાવે આપ્યા?
ઘંટા સો રૂપિયાના એક.
સો રૂપિયાનો એક?
અરે કેવી સીઝન ચાલે છે અત્યારે, તને ખબર છે? હું દોઢસો માં લાવ્યો ને સો માં વેચેલો, પચાસ રૂપિયા ખોટ ખાઈને વેચું છું, તને એવી ખબર છે?
એવું? તો તો તમે સારા માણસ કહેવાય.
હા, મેં હજી કેટલો સારો માણસ છું, પચીસ માં લાવ્યો ને સો માં વેચું, કેટલો સારો છું, કેટલો સારો માણસ મેં. હે, લેવાના છે? કેટલા લેવાના છે?
મારે બસો જેવા લેવાના છે.
હા તો લઈ જા ને પૈસા આપી જા ને ફટાફટ લઈ જા કાલે આવીને, બરાબર સવારે.
હા કાલે સવારે ટ્રેક્ટર લઈને આવું.
ઓકે, સવાર પડી ગયું ને ઓલો વેપારી, ચાલો ઓલો ગંઠાવાળો આવી નહીં હજી, કેમ ના આવ્યો?
લે લે તમારા ગંઠા લેવા લ્યો પૂરા વીસ હજાર.
પૂરા વીસ હજાર પાક્કું?
હા ગણી લો પાકું.
હા તો એક કામ કરું છું, હું મારા મજૂરને મોકલું છું ત્યાં, તું ત્યાંથી ભરાવી લીધે ઓલી સાઈડથી, બરાબર?
સારું.
નીકળ. લઈ લો લઈ લો લઈ લો, સસ્તા ગંઠા સસ્તા ગંઠા.
એ શેઠ, શું ભાવે ઘંટા આપ્યા?
બોલો બોલો બોલો. અરે ભાવની શું વાત કરો છો, હું દોઢસો માં લાવેલો ને સો માં વેચેલો, પચાસ રૂપિયા ખોટ થઈને હું વેચેલો, હું કેટલો સરસ માણસ કહેવાય.
હા, સારા માણા કહેવાય.
તમારે કેટલા લેવાના છે?
મારે પાંચસો જેટલા ઘંટા લેવાના.
પાંચસો લેવાના છે?
હમ
તો એક કામ કરો, તમે અભી ના અભી જાઓ.
હા તો ટ્રેક્ટર લઈને આવો પૈસા ને.
હા ફટાફટ આવો, જાઓ.
હા ચલો. પૈસા પૂરા પૂરા આપણા પચાસ હજાર રૂપિયા ડબ્બી છે.
ઓકે ઓકે ઓકે, પૂરા છે ને?
પચાસ પૂરા પચાસ હજાર બંડલ બંડલ.
પૂરા છે. તો એક કામ કરું છું, હું મારા મજૂરને ટાઈમ મોકલું છું ઓલી સાઈડથી, તમે ઘંટાના આયસા જેટલા હોય એટલા ભરાઈ લો, બરાબર?
હા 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 ભરાઈ દો.
ઓકે ચાલો તમે જાઓ, હું મોકલું છું મારા માણસ.
Okay okay.
મારે હારું મારે શું કરવું, ઘંટા રહ્યા નહીં. એક જણને તો મેં ઘંટા આપી દીધા છે, હવે હું શું કરું?
લે શેઠ, તમે તો તમે તો શેઠ નતા ઘંટાના?
હા હા એ લાલા ડોન ને વેચ્યા મેં મેં પચીસ રૂપિયા વેચ્યા.
તો ઘંટા જઈ ગયા તમારા? કેટલા વી ગયા હતા? તો એ તો ભગવાન દોઢસો વેકા.
મને નો આપ્યા.
નાડો તા લાલા ડોન.
એ ઘંટા વાળો, મેટો ઘંટા વાળો, બોલો બોલો બોલો.
એ શેઠ, એ શેઠ, તમે ઘંટા કેટલા લીધેલા?
સારા નીકળેલા ને ઘંટા?
સારા નીકળ્યા પણ કેટલા લીધા હતા?
મેં લીધેલા દોઢસો માં, પણ પચાસ મેં ખોટ ખાઈને આપેલો.
અમને ખોટ કરી આપેલા.
હા.
આ તો આની પર પચીસ મારા મારા મારા.
ભાગવા દે અહીંથી, નહીં તો આ લોકો મને નહીં છોડે. મને ભાગવા દે.
क्या हुआ? कभी नहीं सीख पाएगा, भागो यहाँ से।
Bye bye.
ये भगवान, क्या जुल्म है।
ઉભો ઉભો.
એ તો હવે
આયુ.
હમ નાનું કાકા.
એ રામુ સંતરા લઈને આવ્યું કે
એ રામુ.
મેં જઈલો ને બે પછી ઓલા કે ઊભો રહેજે, એ મને અહીં ઢીપતો હોય.
તું કોઈ રજો.